કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ જાગોસર તળાવમાં રૂપિયા 4 કરોડના ખર્ચે નવનિર્માણ બગીચાનું ખાતમુહૂર્ત કરતા જિલ્લા ભાજપ પ્રમુખ. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી દરખાસ્તને મંજૂરી આપીને ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ વર્ષ 2024-25ની ગ્રાન્ટમાંથી ગુજરાત સરકાર દ્વારા થરા નગરપાલિકાને રૂપિયા 4 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. જોકે થરા દિયોદર રોડ ઉપર આવેલા જાગોસર તળાવની બાજુમાં અમ્યુઝમેન્ટ પાર્ક માટે બગીચા માટે વહીવટી મંજૂરી મળતા તારીખ 29/4/2025ના રોજ સવારે 9 વાગ્યે કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલા દ્વારા અથાગ પ્રયત્નો કરીને થરા નગરપાલિકા વિસ્તારમાં આવેલા જાગોસર તળાવમાં નવીન બગીચાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રૂપિયા 4 કરોડના ખર્ચે નવનિર્માણ કરવામાં આવનાર આધુનિક બગીચો થરાને ચાર ચાંદ લગાવી દેશે અને આવનાર દરેક લોકોને તળાવ કિનારે બગીચાની મજા માણી શકશે અને જેમાં ખાણી પીણી અને બાળકો માટે લપસણી, ચકડોળ અને હિંચકા સાથે સરસ મજાની ઠંડા પાણીની પરબ પણ બનાવવામાં આવશે. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, દયાભાઈ પિલિયાતર, ચેરમેન બનાસ બેંક, પૂર્વ થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહજી વાઘેલા, થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, જનુભા વાઘેલા, ઉપપ્રમુખ જિલ્લા યુવા ભાજપ, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, બકુભા વાઘેલા, હોટેલ શુભમ કાંકરેજ તાલુકા ભાજપ મંત્રી અને થરા નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન સોની, ઉપપ્રમુખ નીતાબા વાઘેલા, કારોબારી અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ, થરા શહેર ભાજપ પ્રમુખ દિનેશજી ઘાંઘોસ અને થરા નગરપાલિકાના ચીફ ઓફિસર બાબુભાઈ જોશી ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને વિધિવત રીતે શાસ્ત્રો પ્રમાણે રૂપિયા 4 કરોડના ખર્ચે નવનિર્માણ બગીચાનું ખાતમુહૂર્ત બનાસકાંઠા જિલ્લાના ભાજપ પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓ તથા થરા નગરપાલિકાના કોર્પોરેટરો અને વેપારીઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ભારતીય જનતા પાર્ટીને કાંકરેજ તાલુકાની પ્રજા સાથે સાથે થરા નગરવાસીઓએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.